અંકલેશ્વરમાં એક શામ બાબા રામદેવજી કે નામ ભજન સંધ્યામાં ભક્તિનો માહોલ. અંકલેશ્વર ખાતે ભક્તિ અને શ્રદ્ધાનો અનોખો માહોલ જોવા મળ્યો હતો. અંકલેશ્વરના ગોકુલ અ, પાર્ટી પ્લોટ ખાતે બાબા રામદેવજી મિત્ર મંડળ દ્વારા ભવ્ય ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ઓગણીસ વર્ષથી સતત અ, પ્રસાદિકા આયોજન કરતી પરંપરા મુજબ અ, યોજાયેલ આ કાર્યક્રમમાં સમાજના છત્રીસ કોમના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એક શામ બાબા રામદેવજી કે નામ શીર્ષક હેઠળ યોજાયેલ આ ધાર્મિક કાર્યક્રમમાં પ્રખ્યાત ભજન ગાયકો દ્વારા રજૂ કરાયેલા ભજનો પર ભક્તો ભાવ વિભોર બની ગયા હતા. બાબા રામદેવજીના જયકારાઓથી સમગ્ર પંડાલ ગુંજી ઉઠ્યો હતો અને વાતાવરણ સંપૂર્ણપણે ભક્તિમય બની ગયું હતું. આ પ્રસંગે આયોજકો દ્વારા ભક્તોની સુવિધા માટે બેઠક, લાઇટિંગ અને વ્યવસ્થાની સુચારુ ગોઠવણી કરવામાં આવી હતી. ભજન સંધ્યાના અંતે પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે બાબા રામદેવજી મિત્ર મંડળના તમામ સભ્યો તથા સ્વયંસેવક દ્વારા વિશેષ જહેમત લેવામાં આવી હતી.